માંગરોળ તાલુકા ગ્રાન્ટ ઇન એઇડ શાળાના કર્મચારીઓની ધિરાણ અને ગ્રાહક સહકારી મંડળીની ચોથી વાર્ષિક સાધારણ સભા શ્રી એલ. બી. શાહ વિનય વિધા મંદિર કંટવા ખાતે કેળવણી મંડળના મંત્રી શ્રી બળવંતસિંહ જાદવના અધ્યક્ષ સ્થાને યોજાઈ. માંગરોળ તાલુકા ગ્રાન્ટ ઇન એઇડ શાળાના કર્મચારીઓની ધિરાણ અને ગ્રાહક સહકારી મંડળીની તારીખ તેર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ ચોથી વાર્ષિક સાધારણ સભા શ્રી એલ. બી. શાહ વિનય વિધા મંદિર કંટવા ખાતે કેળવણી મંડળના મંત્રી શ્રી બળવંતસિંહ જાદવના અધ્યક્ષ સ્થાને યોજાઈ હતી. શાળાના આચાર્યશ્રી અને મંડળીના પ્રમુખ શ્રી પ્રવીણસિંહ સોલંકીએ તમામનું સ્વાગત સન્માન કર્યું હતું. મંત્રી શ્રી સલીમ વલી પટેલે હિસાબ રજૂ કરતા ડિવિડન્ડ પેટે પંદર ટકા તથા બચત પર વ્યાજ શૂન્ય ચાર દશાંશ સાત પાંચ ટકા ચૂકવવાની જાહેરાત કરી હતી, જેને તમામ સભ્યોએ સર્વાનુમતે મંજૂરી આપી. ઉપપ્રમુખ શ્રી દીપકભાઈ ચૌધરીએ પ્રાસંગિક પ્રવચન કર્યું. સહમંત્રી હરદીપસિંહ ડુમસીયાએ સોસાયટીના કાયોમની સમીક્ષા કરી જૂથ વિમાયોજના વિશે જાણકારી આપી હતી. રઈસ સાહેબે ઉપસ્થિત સર્વે સભાસદ મિત્રોનો આભાર વ્યક્ત કરી આભારવિધિ કરી હતી. કાર્યક્રમનું સંચાલન શ્રીમતી એમ. કે. રીબડિયાએ કર્યું હતું. તમામ સ્ટાફ મિત્રોએ કાર્યક્રમને સફળ બનાવવા માટે ઉત્સાહપૂર્વક સાથ આપ્યો હતો. અંતે રાષ્ટ્રગીતનું ગાન કરી સમાપન કરવામાં આવેલ. શાળાના આચાર્યશ્રી અને મંડળીના પ્રમુખશ્રી એવા પ્રવીણસિંહ સોલંકી દ્વારા ઉપસ્થિત તમામ માટે સુરુચિપૂર્ણ ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી. રિપોર્ટ ઇમરાન ખાન પઠાણ.